વાત કરીએ તો Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના ફાચરા ગામના રહેવાસીઓ વર્ષોથી એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગામની સામે આવેલ વાડ વિસ્તારમાં વસવાટ કરતા 70થી 80 જેટલા પરિવારો માટે નદી અવરોધ બની ગઈ છે, જે વરસાદી ઋતુમાં 4 મહિના સુધી જીવનને અઘરું બનાવી દે છે. નદીમાં પાણી ભરાતા આ પરિવારો ક્યારેક 12થી 24 કલાક સુધી ઘેર આવી શકતા નથી. વિદ્યાર્થીઓ માટે શાળામાં હાજરી જાળવવી મુશ્કેલ બની જાય છે, તો શાળામાં ગયેલા બાળકોને પાછા ઘરે લાવવા માટે હોડી ચાલકની મદદ લેવાની ફરજ પડે છે, જે શિક્ષણના અધિકારને પણ પડકાર મૂકે તેમ છે. આ પરિસ્થિતિ માત્ર ફાચરા ગામ સુધી સીમિત નથી. આ પુલના અભાવથી આસપાસના અનેક વિસ્તારોના લોકો પણ અસરગ્રસ્ત છે. જો નદી પર મજબૂત પુલનું નિર્માણ થાય તો આ વિસ્તારના જીવનમાં મોટો ફેરફાર આવી શકે તેમ છે. ગ્રામજનોને આરોગ્ય, શિક્ષણ અને રોજગાર જેવી મૂળભૂત સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે તેમ છે.
આ વાડીમાં શેત્રુંજી નદીનું પાણી આવી જાય છે, ઓટ ઠેલ મારી જાય છે. પછી વાડીમાં કોઈ અવર જવર બંધ થઈ જાય છે. નથી કોઈ મજૂર જતા કે અમારે એ ભાઈ પાસે જવું તો એમ પણ નથી જઈ શકતા. કડે કડે અથવા તો ગળે ગળે પાણી હોય છે, હોડી મારફત જવું પડે છે, કોઈ મજૂર ન જાય. પછી અમુક નિશાળીયા અહીંયાથી આવે પણ એને પણ નથી આવી શકતા એ રીતે.
અમારે 70-80 ખોરડા છે. હવે ભણવાની અત્યારે છોકરાને આપણે ફૂલ જરૂરિયાત વસ્તુ છે એ નથી અમને પોઝિશન એનું મળતું. આ ફાચરા ગામ છે, એની વચમાં અમારે એક નદી છે, એમાં અત્યારે અભી હાલમાં તમારે જોવું હોય તો પાણી હોડા માફક અમારે બધું થાય છે. એ અમારે કોઈ છોકરા નથી નિશાળે જઈ શકતા કે નથી અમે ઓલા કાંઠે એમ જઈ શકતા. આવી અમારી પરિસ્થિતિ છે. જો આમાં અમારે કાંઈ પુલ દ્વારા કે કાંઈ સુવિધા મળે તો અમારા છોકરા ભણવા ઉપર આવી શકે એવું છે નિશાળ બિશાળે.
મને આ લોકોનો ફોન આવે કે ભાઈ છોકરા પાણી આવી જતું હોય, બહુ પાણી આવી જાય તો મારે આવવું પડે. એ લોકોને ફોન આવે એટલે કે તમે હોડું લઈને આવો, એટલે મારે આવવાનું અને છોકરોને ઉતારવાના, બરોબર. આ પુલ બનાવી દે સરકાર તો વધારે સારું પડશે, બરોબર, કારણ કે છોકરા બહુ હેરાન થાય છે અને ક્યારેક ક્યારેક રાતે તે ડિલિવરીનો કેસ આવે તો મારે આવવું પડે છે, પાણી બહુ હોય તે.